શું ઓફર છે મારી માટે?
ઓફરમાં એવું જ, આ જેને જે ખાવું એ ખાઈ લો, કાલે શ્રાવણ મહિનો ચાલુ થાય છે.
એટલે દર દેવ તમને કઈ ઉજાડતો નથી, કેમ કે ટાઈમ બહુ ઓવર થઈ ગયો છે અને ક્યારની હું ટ્રાય કરતી હતી અને હવે છેવટે ઉપર આવવું જ પડ્યું, કેમ કે નીચે અવાજ તો સંભળાતો જ હશે.
તો દયુબેન એમ કહે છે કે દાળ ઢોકળી ભાત બનાવી નાખી. શું કેવું કુમાર તમારું?
તમારે જેમ કરવું હોય એમ, આપણે બેયમાં એગ્રી જ છે.
દર્શન, આપણે બધું હાલે, પણ આ બે હાટું થઈને આપણે બદલી નાખ્યા, ખુલ્લા પહેરી લીધા. મેં તો કહું વધારે ખવાઈ જાય ને તો કોઈને ખબર ન પડે બાજુ બાજુ પડતું હોય ને હું એવું ખાઈ હગું. અને વરસાદ આવતો હોય ને એમાં તો એવું ખાવાની એટલી મજા આવે ને કે આ હા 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 મોઢામાં પાણી આવી જાય. હું શું હજી હું સવારમાં ઉઠું પછી મારું ફાઇનલ થાય, ત્યાં સુધી મારું ફાઇનલ ન થાય. અને મારી ગાડી ક્યારે અટકે ને એનું કોઈ નક્કી નહીં, બે દી રહો પાંચ દી રહો. મને ફ્રેન્ડશીપ બેલ્ટ બાંધવાનું કોઈને યાદ ન આવ્યું અને વરસાદના કારણે મારા ફ્રેન્ડ ન આવી શક્યા, પણ મારી એક નાની એવી ઢબુકડી ફ્રેન્ડ આવી, એણે મને ફ્રેન્ડશીપ બેલ્ટ બાંધ્યું. તો જો અત્યારે હું છે ને આજે તો છે ને સાડા ચાર વાગે છે નવરી થઈ અને હવે છે કે અત્યારે સાડા પાંચ વાગી ગયા છે. ચા પાણી પીને હવે છે કે આમ તો પ્રોપર નવરા તો હવે ત્યાં હવે દાંતીઓ લઈને હવે આજ તો હેપી સન્ડે નહીં, આજ તો સન્ડે નો ધજિયા ઉડી ગઈ ભારી. તો કાંઈ નહીં જો અત્યારે પણ અમારા કુસુભાઈને એકદમ ફર્સ્ટ ક્લાસ થઈ ગયા કુસુભાઈ, એટલે હવે ઈ મોજમાં આવી જાય એટલે આપણે ઓટોમેટિકલી મોજમાં આવી જ જઈએ. તો જો અત્યારે હવે બસ ચા પાણી પી અને એકદમ ફ્રેશ હવે લાગે છે, એવું લાગે હવે સવારથી ઉઠ્યા હોય ને ફ્રેશ કેવું લાગે એવું અત્યારે છેક લાગે છે હવે. અને જો અને જો મારે તોરણ જો તૂટી ગયું છે ને તો અત્યારે મેં એમને ખાલી છે ને, મને આ ગમે નહીં દરવાજો ખાલી રહી નહીં, તો મેં તે તૂટેલું જે તોરણ છે ને એ લગાવ્યું. જો કેટલું બકવાસ લાગે છે. પણ હવે છે ને મારે છે ને આ નમૂનો જ છે ને એ આખો ચેન્જ કરી દેવો છે અને બીજો જ એકદમ મસ્તનો નવો નમૂનો એક કરાવી લેવો છે. અને મને ખબર જ છે કે આ નમૂનો ચેન્જ કરી મારે તો બહાર કંઈ કરાવવાનું નહીં, મારા મમ્મી જ કરી દેવાના છે. મારા મમ્મી પાસે છે ને હવે મારે મસ્તનો અલગ રીતનો એક નમૂનો કરાવી લેવો છે. તો તમારી પાસે સારો એવો નમૂનો કોઈ પાસે હોય તો મને કોમેન્ટમાં કહેજો, હું તમને પર્સનલી કોન્ટેક્ટ કરીને તમારી પાસેથી નમૂનો લઈશ. તો જો બસ હવે તને આવીને તરત અમને એક ઓફર આપી છે. દર્શન, શું ઓફર છે મારી માટે?
બોલો. ઓફરમાં એવું જ, આ જેને જે ખાવું એ ખાઈ લો, કાલે શ્રાવણ મહિનો ચાલુ થાય છે.
એટલે દર્શન કે જે ખાવું હોય ને બોલો, કાલથી ચાલુ શ્રાવણ મહિનો ચાલુ થાય છે.
હા, કાલે શ્રાવણ મહિનો ચાલુ થઈ જાય, જેને જે ખાવું એ બોલો.
એવું છે, જે ખાવું.
મમ્મીને પૂછો પેલા, મમ્મીને શું ખાવું છે?
તો મમ્મી હું
મને તો કઈ હુજતું જ નથી.
દેવ તમને કઈ ઉજાડતો નથી હે દર્શન?
શું ખાવું એમ કઈ આમ બહુ બધું.
મમ્મીને, મમ્મી તમારે જે ખાવું હોય, આવડી મોટી દુનિયા છે, એમાં કેટલું બધું જમવાનું હોય, તમને ઘણું ખરું ફાવે છે, પણ કંઈક આઈડિયા આપો મનથી ક્યારેક કહો કે તમારે શું જમવું છે, શું ખાવું છે. હું કંઈ ના નથી પાડતો, જે ખાવું એ લઈ આવો.
મને ખબર છે એ તો, પણ હવે પણ નથી પૂછતું તો શું કરવું?
તો એટલે હુજાડવાનું હોય, હવે પેટ તો ભરવું કે નહીં આપણે?
એમ ના, પેટ તો ભરવું ગમે તે રીતે ભરી લેવું, એવું કઈ થોડું છે.
પેટ ગમે તે રીતે એમ નહીં, શું જમવું એ એમ કયો. કંઈક નવીન જમવું હોય, જે જમવું હોય એ કયો.
નવીન તો હું જમવું એમ તું કંઈક.
તમારે બેયનું ડિસ્કશન પતી જાય ને પછી મને કહેજો, હું તો કહી દઈશ. મારા મગજમાં મારા
તને પૂછવામાં આવશે જ નહીં,
હા, તું કહી દે,
મગજમાં તો બહુ બધું હાલતું જ હશે.
તું કહી દે,
તને પૂછવામાં આવશે જ નહીં.
તમારું તમારે શું કહું?
તું કહી દે.
મને જો મારે તો હું મને ભાવે છે ને પાછું તમને નહીં ભાવે.
બોલો મમ્મી, શું જમવું?
પણ કે તો ખરા કઈ.
એને મંચુરિયન ખાવું,
ના, મંચુરિયન નહીં ખાવું, હું તો કાંઈક
ચાઇનીઝ ચાઇનીઝ ભેળ ખાવી.
અહીંયા
અલગ જ ખાઈશ. હા, મને ખબર છે. જો અત્યારે બહુ ફાસમ ફાસ વરસાદ આવે છે અને મારો વિડીયો અપલોડ નથી થતો ને, તો વરસાદમાં છત્રી લઈને ઊભી છું, કેમ કે ટાઈમ બહુ ઓવર થઈ ગયો છે અને ક્યારની હું ટ્રાય કરતી હતી અને હવે છેવટે ઉપર આવવું જ પડ્યું, કેમ કે નીચે બિલકુલ નેટવર્ક જ નહીં આવતું. તો એ ધાબે આવી ગઈ, પણ છત્રી લઈને આવી ગઈ અને બહુ એટલે બહુ વરસાદ આવે છે. તમને અવાજ તો સંભળાતો જ હશે.
મારે શ્રાવણ મહિનો કાલ ચાલુ થાય છે કે એટલે આવો તો કુમારને ને બેનને બેન બોલાય કે હાલો કંઈક નાસ્તા પાણી કરવા જઈએ. એટલે વરસાદ બહુ જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો. તો તો દયુબેન એમ કહે છે કે દાળ ઢોકળીને ભાત બનાવી નાખી. શું કેવું કુમાર તમારું?
તમારે જેમ કરવું એમ, આપણે બે માં એગ્રી જ છે.
દર્શન, આપણે બધું હાલે, પણ આ બે હાટું થઈને આપણે જવું પડે, નાકી આપણે ઈચ્છા.
તારે તારે નહીં હાલે?
અમારે તો દાળ ઢોકળી જેવું કઈ ખાવું જ નથી. વરસાદ રહીને ત્યારે બહાર જવાનું, બાકી જવાનું છે બહાર.
મમ્મી તમારે દાળ ઢોકળી હાલશે?
મારે થઈ થઈ ગયું.
મમ્મી ફાવી ગયા, કેમ કે મમ્મીને વરસાદ આવે ને પેલા ભજીયા મમ્મીએ ખાઈ લીધા એટલે મમ્મી નાઈ લો.
મમ્મીને હાલી ગયું એમ?
હા,
દયુબેન વરસાદ જોવા જાવ તો શું કરવા જાવ?
બોલો બોલો. વરસાદ જોવા જાવ છું, નકર આ રવિના ને ગ્રેવી વધી જાય,
ગ્રેવી.
તો પતલી થઈ જાય એમ.
રવિના
હું તો કહું છું વરસાદ આવે ને સારું, કેમ કે વરસાદ આવે ને તો ચાલુ વરસાદે થોડુંક ખાવાનું વધારે આવે, ભાવે.
ટીસુ તારે હું દાળ ઢોકળી ખાવી કે બીજું કઈ ખાવું છે?
બીજું કયો?
બીજું કઈ ખાવું છે? હાલો હવે પાણી બેને કીધું છે બીજું કઈ ખાવ, બીજું કઈ ખાવા જાય. હાલો
હાલો.
એ
કુમાર જાવું, છાંટા આવે છે.
અત્યારે ઘડી ખમી જાય કઈ બંધ નહીં થઈ જાય.
નથી ત્યાં એ કઈ હું જઈ.
ન્યા જ ટીંગાય, ચાલો
બંધ તો રાત્રે બાર વાગે નો થાય.
ઓલા ભાઈ પૂછતા નથી.
ઈ ઓલું હશે, આ પગનું
ફોટિયા એ ભાણાભાઈ તમારું શું ખાવું છે?
ન્યા જ ટીંગાય છે. હું નાખીને આવીને દવાનું બાકી છે.
ધોક જોરથી બોલ.
આઈસ્ક્રીમ.
આઈસ્ક્રીમ નો હોય, બીજું શું ખાવું છે? આમ જો ભજીયા?
એ કુમાર આવ્યા તે દવાનું.
હે તો શું ખાવું છે?
નો. ચાઇનીઝ.
ચાઇનીઝ ખાવું છે ભાઈ અમારા ભાણાભાઈને.
ચાઇનીઝ ખવડાવી દે.
ઈ મામી જેવો હશે, ચાઇનીઝમાં મજા આવી જાય એને, હે ને?
મજા આવે. રવીના મને એવું લાગે તારા મોઢા ઉપર કે જમી લીધું ને તને ભૂખ નથી લાગતી જરાય.
મેં છે ને જો કપડાં બદલી નાખ્યા, ખુલ્લા પહેરી લીધા. મેં તો કહું વધારે ખવાઈ જાય ને તો કોઈ ખબર ન પડે બાજુ બાજુ.
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
દયાબેન, તમને આવો આઈડિયા આવે ક્યારે?
મને આવો આઈડિયા આવે જ નહીં, કારણ કે હું લિમિટેડ જ ખાઉં.
લિમિટ જો હવે ખબર જ હોય, અમારે બેન લિમિટમાં જ હોય.
કટામણ થાય ને એવું કરવાનું જ નહીં. હું લિમિટેડ જ છું.
હા,
તો તું વિચાર કરે એને કેટલી પ્રગતિ કરી છે પાંચ વર્ષમાં.
પ્રગતિ એટલે સમજી લો કે આપણે પિસ્તાલીસ કિલોનું બારદાન લઈ આવ્યા હતા, ત્યાં સિત્તેર કિલોનું કરી નાખ્યું છે. આ પચીસ કિલો વધારો થઈ
સવાલ જ નથી ને.
અને બાર બારદાન કેમ કે
ગયો છે આમાં.
ઈ તો વાત છે, બારદાન કે પણ મામા બેઠા છે ને મને બારદાન કે છે, હજી
છે?
એટલે આ આ હું ભૂલી ગયો, તાર મામા બેઠા
હિંમત થાય તમારી.
આમ નહીં, આપણા ભાઈ બહેનની હાચવણીને દાગ દેવી પડે.
છે.
આ પાંત્રી માંથી સિત્તેર, આ પાસઠ માંથી છન્નું.
मस्त जोक मारा रे, या हंस रे हलकट हंस।
આ શું છે બેન, તમે મારી કરતા વધારે પ્રગતિ કરી લાગે છે.
સવાલ જ નથી ને. મેં તને શીખવાડ્યું કે નામ રોશન
હે
ડબલ વરસ થઈ ગયા ને,
કેમ કર,
હે
આપણે પાંચ એમને દસ, એટલે ડબલ થઈ ગયા.
હા,
નામ રોશન કરતા શીખવાડ્યું નહીં મેં તને?
સાચી વાત છે. એટલે મેં પાંચ વર્ષ પ્રગતિ કરી નાખી હો.
હા, અને તાર જો તો તારું એવું ને એવું, મારું એવું ને એવું, સવાલ જ નથી ને.
હા,
આપણને ખબર હોય આપણે કેટલી સહન શક્તિ છે, તો સવાલ જ નથી ને.
સાચી વાત છે હો બેન.
હરિઓમ વાળાને સહન કરવા એટલે
સહન એમ નહીં, સહન તો છે ને અમારે ભાણી બેન કરે છે. કાટી શું સાચી વાત ને બેટા? તું કેટલું બધું સહન કરે છે તો આમ જો, હવે મને કાલે કહેતી હતી, હવે પોતે રમવા બેસી ગઈ જો.
અય ઓલો ચાલુ થઈ જાય વધારે
અરે એમ નહીં,
થઈ ગયો છે, થઈ ગયો છે.
તો
હાલો હાલો.
આપણે દયાબેન કાલે મેં ત્રણ તોડ્યું, આજે ટીવી તોડવું લાગે છે.
બોલો, નવું આવે ને.
નવું આવે કા?
આજે ફ્રેન્ડશિપ ડે હતો, તો ફ્રેન્ડશિપ ડે માં છે ને દર્શનને યાદ ન આવ્યું કે મને ફ્રેન્ડશિપ બેલ્ટ બાંધવાનું, કોઈને યાદ ન આવ્યું અને વરસાદના કારણે મારા ફ્રેન્ડ ન આવી શક્યા. પણ મારી એક નાની એવી ઢબુકડી ફ્રેન્ડ આવી, એણે મને ફ્રેન્ડશિપ બેલ્ટ બાંધ્યું. અને એ જો ફ્રેન્ડશિપ બેલ્ટ હું તમને બતાવું, આ કોણે બાંધ્યું હશે ખબર છે? મારી નાની એવી ક્યુટ એવી ભણકી ટ્વિશા એ. ટ્વિશાને યાદ હતું મામીને ફ્રેન્ડશિપ બેલ્ટ બાંધવાનું, તો જો એ મને ફ્રેન્ડશિપ બેલ્ટ બાંધી ગઈ, બીજા કોઈને યાદ જ ન આવ્યું. દર્શન, અમને તો હાવ નહીં આવ્યું હોય.
હવે તો મને ખબર જ નહીં પડતી કયા ડે આયા ને કયા ડે ગયા.
બહુ સારું, તમે શાંતિથી. દર્શન ને હવે તે થોડોક નીંદરમાં લાગે છે, એટલે હું આ દ્યો.
Good night.
ચાલુ વરસાદ ગયા હોત નહીં અને વરસાદ ઝડફડાટ જ હતો, તો એને ગયા હોત ને અને અમને વરસાદ આવતો હતો તો અમે જમ્યા હોત, પણ વરસાદમાં જે ખાવાની મજા આવે છે ને, આ હા હા, બહુ મજા આવી ગઈ. હું કેવું દર્શન, તમને મજા આવી?
હા, મને બહુ મજા આવી.
કેટલી મજા આવી? મને પણ દર્શન છે ને કહું, એકદમ એને ઠરેલું ખાવું ભાવે, એકદમ ગરમ ન ખાય અગર. મને છે ને કહું, ધુમાડા નીકળતું હોય ને હું એવું ખાઈ શકું, અને વરસાદ આવતો હોય ને એમાં તો એવું ખાવાની એટલી મજા આવે ને કે આ હા હા હા, મોઢામાં પાણી આવી જાય હો. શું કેવું દર્શન,
સાચી વાત છે. છોલે કુલચે, ઢોસા, હા હા.
એવું બધું ખાધું કા મજા આવી ગઈ. અને કાલથી હવે શ્રાવણ મહિનો રહેવાનો કા દર્શન?
હર હર મહાદેવ હર.
કાલ તો અમારા ભોળા ભગત હાચીને ભોળા ભગત બની જવાના છે.
હમ બબલુ કયો મહાદેવ કરો બેટા, મહાદેવ.
હર હર મહાદેવ કરો.
એમ નહીં બબલુ, ઓમ નમઃ શિવાય.
ઈ તો એને કરો માં બીટુ, ઓમ નમઃ શિવાય કરો.
ઓમ કરો, ઓમ નમઃ શિવાય કરો બબલુ, ઓમ કરો બેટા.
ઓમ કર માં દીકો.
એને ડાબુ નહીં પડશે.
નહીં, એના તે વિચાર જ નહીં, મૂડમાં જ નહીં, નહીં કરવું એટલે નહીં જ કરવું. નકર દર્શન ને મારા પપ્પાને જોયે ને એટલે કુસુમ ઓમ કરે. તો કાલથી પવિત્ર શ્રાવણ મહિનો ચાલુ થાય છે, તો દર્શન તો દર વર્ષે આખો શ્રાવણ મહિનો રહે જ છે, એનું તો કમ્પલસરી પાક્કું જ હોય છે. પણ આ વખતે હું વિચારું છું કે દર્શન હારે શ્રાવણ મહિનો રહું, કેમ કે આમ શરીર નથી ઉતરતું તો થોડું કંઈ આમ શરીરમાં આમ તેમ કરી નાખીએ આપણે. પણ હજી હું વિચારું છું, હજી હું સવારમાં ઉઠું પછી મારું ફાઇનલ થાય, ત્યાં સુધી મારું ફાઇનલ ન થાય. અને મારી ગાડી ક્યારે અટકે ને એનું કોઈ નક્કી નહીં, બે દી રહું, પાંચ દી રહું, દસ દી રહું. હું કેવું દર્શન, હું રહી શકું?
નક્કી નો કે અડધો દિવસ રે, હવાર કે શ્રાવણ મહિના પર બપોર કે મારે ખાવું છે.
હા, હું તો સોમવારે ઓછા રહું છું, કા દર ફેરે નથી રહી શકતી.
તું નથી કરી શકતી, એ સ્ટાન કરી શકતી.
આ વખતે વિચાર, આ વખતે મને વજન વધી ગયો છે, મને ડોક્ટરે સલાહ આપી છે કે બેન વજન ઘટાડી નાખો, ન વધારો તો વધારે સારું. એટલે
મારે ચાર વર્ષ થયા, પાંચમું વર્ષ છે શ્રાવણ મહિનાનું.
ત્રણ મહિનો રહ્યો હું તો નહીં રહી શકતી.
હા,
મને તો છે ને મારું વજન આમ વધારે નથી લાગતોય વધારે નથી, તો મને આ પેની દુખે ને ડોક્ટર કે તમે વજન હવે અહીંથી કંટ્રોલ રાખો, હવે આનાથી આગળ ન વધો. પણ રહેતું જ નથી. રોજ દર ફેરે વજન કરાવે તો એકાદ કે બે કિલો તો વધતો જ હોય, અને ઓછામાં ઓછો નહીં હોય તો એક કિલો તો વધેલો જ હોય છે. તો કાંઈ નહીં, હવે કાલ વિચારી શ્રાવણ મહિનો કેવો રહે. અને સવારમાં ઉઠીને કાલ તો સવારમાં શું ઓમ કરો,
બબલુ ઓમ કરે છે. ઓમ કરો બેટા, ઓમ કરો. ઓમ.
ઓ મલો ઓમ કલે મલો ગુદિયો છે આ તો. કાલ સવારમાં ઉઠીને હવે તો આપણે કાલ સવારમાં વહેલું ઉઠવાનું છે, કેમ કે મંદિર સાફ કરવાનું છે કાલે. અને કાલે આપણે થોડું હું શ્રાવણ મહિનાનો પહેલો જ સોમવાર આવે છે, આ વખતે પાંચ સોમવારે આવવાના છે અને મજા આવી જાય. શ્રાવણ મહિનામાં બધા તહેવાર આવે. આ શ્રાવણ આ મહિનો એક એવો હોય ને, વર્ષના બાર મહિનામાં આ એક મહિનો એવો હોય કે જેટલો ઝડપથી હોય છે કે ખબર જ ન પડે કે મહિનો પૂરો થઈ ગયો. તો કાંઈ નહીં, હાલો હવે અહીંયા કરી છે વિડીયોનો એન્ડ. તમને અમારો આજનો બ્લોગ કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મસ્ત મજાની કોમેન્ટ કરજો. અને મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.